EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદ તાલુકાના ધોબીકુઈ ગામે 26 મહિના પહેલા બનેલ મર્ડરના વોન્ટેડ આરોપીને કામરોડ કોટંબી ચોકડી ગામ કોટંબી જિલ્લો વડોદરા ખાતેથી બોરસદ રૂરલ પોલીસ ટીમે ઝડપી પાડ્યો. બોરસદ રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી DR Chaudhary નાઓએ કલમ 302, 504 મુજબના ગુનાના કામે ફરિયાદી શ્રી રમેશભાઈ સોમાભાઈ સોલંકી, ઇન્દિરા કોલોની, તાલુકો બોરસદને ગઈ તારીખ 19/5/2023ના રોજ ફરિયાદ આપેલ હતી. મરણ જનાર રમેશભાઈ રામાભાઈ સોલંકી આ કામના આરોપી ભીખાઈભાઈ ઉર્ફે બબલી ઉદેશી સોલંકી, ઉંમર 47, આણંદને ગમે તેમ ગાળો બોલતા હતા, જેથી ફરિયાદીના કાકાના દીકરા મરણ જનારે આરોપીને ગાળો બોલવાની ના પાડી હતી. ત્યારે આરોપીએ એકદમ ઉશ્કેરાઈ જઈ મરણ જનારને ગળાના ભાગે ધારિયાનો ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડી અને મોત નિપજાવી ભાગી ગયો હતો. જે આરોપીને બોરસદ રૂરલ પોલીસને મળેલ બાતમી આધારે તથા આરોપીનો મોબાઈલ નંબર મેળવી લીધો હતો. તેના મોબાઈલ નંબરના સીડીઆર એનાલિસિસ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આરોપીનું લાઈવ લોકેશન મેળવી લીધું. ત્યારે ધોબીકુઈ ગામના છેલ્લા 26 મહિના પહેલા બનેલ મર્ડરના વોન્ટેડ આરોપીને કામરોડ કોટંબી ચોકડી ગામ કોટંબી, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા ખાતેથી ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.